જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે માતા લક્ષ્મીના એકસો આઠ નામ સાંભળીશું. બોલો lakshmi માત કી જય. પેલું નામ છે પ્રકૃતિ, બીજું નામ છે વિકૃતિ, ત્રીજું નામ છે વિદ્યા, ચોથું નામ છે સર્વભૂતા હિતપ્રદા, પાંચમું નામ છે શ્રદ્ધા, છઠ્ઠું નામ છે વિભૂતિ, સાતમું નામ છે સુરભી, આઠમું નામ છે પરમાત્મિકા, નવમું નામ છે વાચી, દસમું નામ છે પદ્માલયા, અગિયારમું નામ છે પદ્મા, બારમું નામ છે સૂચિ, તેરમું નામ છે સ્વાહા, ચૌદમું નામ છે સ્વધા, પંદરમું નામ છે સુધા, સોળમું નામ છે ધન્યા, સત્તરમું નામ છે હિરણમયી, અઢારમું નામ છે lakshmi, ઓગણીસમું નામ છે નિત્યપુષ્ટા, વીસમું નામ છે વિભા, એકવીસમું નામ છે આદિત્ય, બાવીસમું નામ છે દિત્ય, ત્રેવીસમું નામ છે દીપાયી, ચોવીસમું નામ છે વસુધા, પચીસમું નામ છે વસુધારિણી, છવ્વીસમું નામ છે કમલ સંભવા, સિત્યાવીસમું નામ છે કાંતા, અઠ્યાવીસમું નામ છે કામાક્ષી, ઓગણત્રીસમું નામ છે ક્ષીરોદ સંભવ, ક્રોધ સંભવ, ત્રીસમું નામ છે અનુગ્રહપદા, એકત્રીસમું નામ છે બુદ્ધિ, બત્રીસમું નામ છે અનધા, તેત્રીસમું નામ છે હરિવલ્લભી, ચોત્રીસમું નામ છે અશોક, પાંત્રીસમું નામ છે અમૃતા, છત્રીસમું નામ છે દીપ્તા, સાડત્રીસમું નામ છે લોકશોક વિનાશી, આડત્રીસમું નામ છે ધર્મનિલય, ઓગણચાલીસમું નામ છે કરુણા, ચાલીસમું નામ છે લોકમાત્રી, એકતાલીસમું નામ છે પદ્મપ્રિયા, બેતાલીસમું નામ છે પદ્મહસ્ત, તેતાલીસમું નામ છે પદ્મક્ષ્ય, ચુમ્માલીસમું નામ છે પદ્મસુંદરી, પિસ્તાલીસમું નામ છે પદ્મોદ્ધવ, છેતાલીસમું નામ છે પદ્મમુખી, સુડતાલીસમું નામ છે પદ્મનાભપ્રિયા, ઓડતાલીસમું નામ છે રમા, ઓગણપચાસમું નામ છે પદ્મમાલાધરા, પચાસમું નામ છે દેવી, એકાવનમું નામ છે પદ્મિની, બાવનમું નામ છે પદ્મગંધિની, ત્રેપનમું નામ છે પુણ્યગંધા, ચોપનમું નામ છે સુપ્રસન્ના, પંચાવનમું નામ છે ગ્રેસ ઓરિએન્ટેડ, છપ્પનમું નામ છે પ્રભા, સત્તાવનમું નામ છે ચંદ્રવદન, અઠ્ઠાવનમું નામ છે ચંદ્ર, ઓગણસાઠમું નામ છે ચંદ્ર સહોદરી, સાઠમું નામ છે ચતુર્ભુજા, એકસઠમું નામ છે ચંદ્રરૂપા, બાસઠમું નામ છે ઇન્દિરા, ત્રેસઠમું નામ છે ઇન્દુ શીતલા, ચોસઠમું નામ છે આહ્યાન જનની, પાસઠમું નામ છે પુષ્ટિ, છાસઠમું નામ છે શિવા, સડસઠમું નામ છે શિવકારી, અડસઠમું નામ છે સત્ય, ઓગણસિત્તેરમું નામ છે વિમલા, સિત્તેરમું નામ છે વિશ્વજનની, એકોતેરમું નામ છે તુષ્ટિ, બોતેરમું નામ છે દરિદ્ર નાશિની, તોતેરમું નામ છે પ્રીતિ પુષ્કરિણી, ચુમ્મોતેરમું નામ છે શાંતા, પંચોતેરમું નામ છે શુક્લમાલ્યાંબરા, છોતેરમું નામ છે શ્રી, સિત્તોતેરમું નામ છે ભસ્કરી, ઇઠોતેરમું નામ છે બિલ્વ નિલયા, ઓગણએંસીમું નામ છે વરારોહા, એંસીમું નામ છે યશસ્વિની, એક્યાસીમું નામ છે વસુંધરા, બ્યાસીમું નામ છે ઉદરંગા, ત્યાસીમું નામ છે હરિણી, ચોર્યાસીમું નામ છે હેમમાલિની, પંચ્યાસીમું નામ છે સંપત્તિ અને અનાજ, છ્યાસીમું નામ છે સિદ્ધિ, સત્યાસીમું નામ છે સતનેણ સૌમ્યા, અઠ્યાસીમું નામ છે શુભપ્રદા, નેવ્યાસીમું નામ છે નૃપવેશ માગતાનંદ, નેવમું નામ છે વરલક્ષ્મી, એકાણુંમું નામ છે વસુપ્રદા, બાણુંમું નામ છે શુભા, ત્રાણુંમું નામ છે હિરણ્ય પ્રકાર, ચોરાણુંમું નામ છે સમુદ્રતનયા, પંચાણુંમું નામ છે જયા, છન્નુમું નામ છે મંગળાદેવી, સત્તાણુંમું નામ છે વિષ્ણુ વક્ષ સ્થલાસ્થિતા, અઠ્ઠાણુંમું નામ છે વિષ્ણુ પત્ની, નવ્વાણુંમું નામ છે પ્રસન્નાક્ષી, સોમું નામ છે નારાયણ સમાશ્રિત, એકસો એકમું નામ છે દારિદ્ર ધ્વંસિની, એકસો બેમું નામ છે દેવી, એકસો ત્રણમું નામ છે સર્વોપદ્રવા વારિણી, એકસો ચારમું નામ છે નવદુર્ગા, એકસો પાંચમું નામ છે મહાકાલી, એકસો છમું નામ છે બ્રહ્મ વિષ્ણુ શિવાત્મિકા, એકસો સાતમું નામ છે ત્રિકાલ જ્ઞાન સંપન્ન, એકસો આઠમું નામ છે ભુવનેશ્વરી. બોલો lakshmi માત કી જય.